તો રાજકોટમાં 27 એપ્રિલે યોજાયેલા સમૂહ લગ્નનો વિવાદ હવે ધીમે ધીમે ગરમી પકડતો જઈ રહ્યો છે, કારણ કે કરિયાવરમાં કન્યાઓને જે આભૂષણો આપવામાં આવ્યા હતા તે નકલી હોવાની ફરિયાદો ઉઠી છે. સુરેન્દ્રનગર અને જામનગરમાંથી ફરિયાદો આવતા જ હવે તપાસનો ધમધમાટ પણ શરૂ થઈ ગયો છે. ત્યારે કેવી રીતે સમૂહ લગ્નના નામે લોકોને નકલી ઘરેણા પધરાવી દેવામાં આવ્યા, શું છે લોકોના આક્ષેપ, આવો જોઈએ આ રિપોર્ટમાં. સમૂહ લગ્નનો વિવાદ વધુ ગરમાયો. કન્યાઓને કરિયાવરમાં અપાયા નકલી દાગીના. એક પછી એક અરજદારો આવી રહ્યા છે સામે. રાજકોટના કુવાડવા વિસ્તારમાં શિવાજી સેના દ્વારા 27 એપ્રિલે આયોજિત સમૂહ લગ્ન કાર્યક્રમ દરમિયાન દાગીનાના નામે છેતરપિંડીની ઘટના સામે આવી છે. લખતરના એક પરિવારે કરિયાવરમાં અસલી દાગીનાની જગ્યાએ નકલી દાગીના આપવાના આરોપ સાથે આયોજકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યાર પછી જામનગરની એક કન્યા મેદાનમાં આવી અને હવે સુરેન્દ્રનગર જિલ્લામાંથી વધુ બે અરજદારોએ સમૂહ લગ્નમાં નકલી દાગીના પધરાવી દેવાયાના આક્ષેપ સાથે પોલીસમાં અરજી કરી છે. લગ્નના આયોજકો સામે પોલીસ ફરિયાદ, સમૂહ લગ્નમાં ખોટું સોનું અપાયાના આક્ષેપ. અહીં આપને જણાવી દઈએ કે શિવાજી સેનાએ 555 લગ્નના નામે માત્ર 300 જોડાના જ લગ્ન કરાવ્યા હતા અને તેમાં દાતાઓએ આપેલી ભેટો કન્યાઓને કરિયાવરમાં અપાઈ હતી, જેમાં એક સોનાની અને એક ચાંદીની વસ્તુ કન્યાઓને અપાઈ હતી. પરંતુ થોડા સમયમાં જ સોનેરી રંગથી ચમકતા સોનાના રંગ ઉડી ગયા. સોની પાસે જતા સોનું અને ચાંદી નકલી હોવાનું જાણવા મળ્યું. આમ લગ્ન કરનારા લોકો સાથે આયોજક પિન્ટુ પટેલ, વિક્રમ સોરાણી અને રોશની પ્રજાપતિએ છેતરપિંડી કરી છે. પહેલા તો આ કેસમાં એક જ અરજી સામે આવી હતી, પરંતુ હવે અનેક અરજીઓ મળતા પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે. અરજીની તપાસ હવે કરવામાં આવશે. પ્રથમ તો અરજદારના નિવેદન લેવામાં આવશે અને એના પછી એની જે પણ હશે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે, કારણ કે આ એક મોટી ઘટના છે. જો આના યોગ્ય તપાસ ન થાય તો દિશાહીન તપાસ પણ થઈ શકે. એટલે અત્યારે એવું કેવું દિશાહીન હોઈ શકે, માટે અરજદારના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે આમાં, અને જે પણ હશે સતુર બહાર લાવવામાં આવશે.
સાહેબ, ખરેખર જો ખોટું સોનું આપવામાં આવ્યું તો ગુનો નોંધી શકાય કે નહીં, શું કહેશો?
હા, અરજદારના નિવેદન પર આધાર છે. અરજદારના નિવેદનો શું છે, અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે, એનો ઇન્વેસ્ટિગેશન શું શું કરવું, ઉપલા અધિકારીશ્રીઓના માર્ગદર્શન એમાંથી મેળવી અને પછી આગળની તપાસ કરવામાં આવશે.
પોલીસે આ કેસમાં હાલ અરજદારોના નિવેદનો લેવાનું શરૂ કર્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે સમૂહ લગ્નના નામે છેતરપિંડી કરનારા સામે ક્યારે કાર્યવાહી? સોના અને ચાંદીની ભેટ આપી હતી તો તે નકલી કેવી રીતે બની ગઈ? શું દાતાઓ દ્વારા સોના ચાંદીના દાગીના ખોટા અપાયા હતા? શું આયોજકોએ દાગીનામાં કોઈ ગોલમાલ કરી છે? હવે સવાલો તો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે આ મુદ્દે રાજકોટ પોલીસને તપાસ દરમિયાન શું સત્ય જાણવા મળે છે. શનિ મૈયડ, VTV news, Rajkot.